ભાઈઓ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો મારા નયા બ્લોકમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો બધા મજામાં? હો, આપ સબ મજામાં રહીશો માતાજીની દયાથી. નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરો. આપણે હું બધા જઈ થોડુંક અંદર માલ વાલ નાખીને થોડુંક ઓટલા જેવું બનાવી. તો હાલો, તે માલ પાછો ઘીરે બનાવવો જોઈએ. પહેલાં હું તમને બતાડતા હું.
જો ભાઈઓ ઓર બહેનો, સારું કામકાજ કરી દીધું છે એમે. અમારે ઘર પડખે જ છે હાવ તારું કંઈ. આવું બધું હતું તો આમ હરખું કરીએ એવી. જોઈ જો, આ મારો ભાઈ છે. એમ બધા છોકરા છોકરા ગયા, એમ બધા હું હરખું કરી નાખ્યું. આ વિવેક છે અમારે, મારો ભત્રીજો. એને કેમેરો આપી દીધો, હું કહું તું ઉતાર, હું સારું કરું. હું કહું આ રીતનું ખડબડ કાઢીને હરખું કર્યું એમ. અરે એટલું બધું કરવા રહ્યા ને તો પછી દી આથમી ગયો છો. 5 વાગે ગયા હતા એમ, તો દી આથમી ગયો. પછીનું જે પછી નાન ધોવાને સિંદૂર મુંદર લગાડ્યો ને એ પછી સવારમાં કર્યું એમ. એટલે તમે અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમે મહેનત કરતા રહેવી. કોમેન્ટ કરજો અમને કેવું લાગ્યું કેવું નહીં. દાદાને જેવો આવડ્યો એવો ઓટલો કર્યો એમ. એક થેલી આખી સિમેન્ટની વાપરી છે. આ બીજો છટ્ટો છે, એવા 3 છટ્ટા નાખ્યા એમ. એટલામાં પછી પછી ઈટું કરીને ગોઠવી અને પછી માલ નાખ્યો અમે એમ. એટલે અહીંથી એમ ઘરે જ બનાવ્યો હશે માલ. હું ઘરે બનાવીને પછી ત્યાંથી તગડિયા ચડાવ્યા માથે. દાદાનો ઓટલો બનાવવા હાટુથી બધાએ બહુ મહેનત કરી, એટલે અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમે આવા વીડિયો બનાવતા રહીએ. તમારી સપોર્ટની ખાસ જરૂર છે ભાઈઓ ઓર બહેનો, પ્લીઝ રાણાને સપોર્ટ કરતા રહેજો. જો આવું બનાવ્યું છે, કોમેન્ટ કરજો કેવું લાગ્યું કેવું નહીં દાદાનો ઓટલો. હાલો તો સિંદૂર લગાડી દેવી દાદાને. થોડુંક તેલ વધી ગયું છે તો થોડુંક જાડો બીન્યો નહીં, એટલે હવે ફરીથી પછી કાલ લગાડવો તો છે, કેમ કે હાવ આસો પડી ગયો છે સિંદૂર, તેલ વધી ગયું છે તે બરાબર લાગતું નથી. તો થોડો ઘણો સિંદૂર લગાડી દઈએ બધું, બીજું તો હું જોઈ જવો આવો સિંદૂર લગાડ્યો છે. હાલો ભાઈઓ ઓર બહેનો, હનુમાન દાદાના દર્શન કરી લેવી. જે જે વિડીયો જોવે એની મનોકામના પૂરી કરે હનુમાન દાદા.
કેમ લાગ્યું? જો અમારથી થાય એટલું કર્યું હોય મેં આવું તો કેમ મને સપોર્ટ કરતા રહેજો. થોડુંક આવું હનુમાનદાન ઓલું હતું ને નહીં કે હું આપણે હનુમાનદાનનું સરખું કરી નાખવી, તો આવું કર્યું છે. એટલે કોમેન્ટ કરજો કેવું લાગ્યું એમ. તો હાલો તે નયા બ્લોકમાં મળ્યા. આયો બેનો, હાલો તે જય માતાજી, જય મોગલમાં, જય સોનલ.